જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકામાં નદીના પૂરમાં એક 50 વર્ષ વ્યક્તિ તણાયો હતો. માળિયાહાટીના તાલુકાના આંબલગઢ ગામે આવેલ ચંદ્રાવાડી લઘુ સિંચાઈ યોજનાની કેનાલનું કામ કરતો મજૂર તણાયો છે. હાલ કેનાલનું કામ બંધ હોય અને ઘર માટેનું કરિયાણું લેવા માટે માળિયા શહેર ખાતે પોતાના બે દીકરાઓ સાથે આવતા હોય ત્યારે નદીના પુલ પરથી પગ લપસી જતા આ વ્યક્તિ તણાયો હતો. પૂરમાં તણાયેલ વ્યક્તિ માળિયાહાટીના શહેરના રહેવાસી અને બાબુભાઈ પથુભાઈ ડગરા, ઉંમર વર્ષ 50 હોવાનું સામે આવ્યું છે. હાલ ભારે વરસાદને લઈને તાલુકાભરમાં નદીઓ વાયા વેકરા ભારે પૂરજોશમાં વહી રહ્યા છે, ત્યારે માળિયાહાટીના તાલુકાના આંબલગઢ ગામે ઘટનાને લઈને આંબલગઢ ગામના ઉપસરપંચ કિશોરભાઈ જોશી અને તેમના સાથી મિત્રો દ્વારા તંત્રને તાત્કાલિક જાણ કરતા માળિયાહાટીના તાલુકાના મામલતદારશ્રી અને ટીડીઓશ્રી સહિત માળિયાહાટીના પોલીસ કાફલો તેમજ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને 50 વર્ષીય યુવકની શોધખોળ ચાલુ કરી હતી. હાલ પૂરમાં તણાયેલ 50 વર્ષીય બુઝુર્ગની શોધખોળ ચાલુ છે અને હજી સુધી તેમનો પતો લાગ્યો નથી. વહાલા દર્શક મિત્રો, ત્યારે અમારી ચેનલ વતી આપને બે હાથ જોડી અને વિનંતી છે કે આપ વરસાદી માહોલના સમયમાં નદીના પટમાં અવરજવર ન કરશો. સાથે સાથે વીજળીના કડાકા ભડાકા થતા હોય જેથી બિનજરૂરી કામ સિવાય બહાર ન નીકળવું, કેમ કે તમારા જીવને જોખમ થઈ શકે છે. તેમજ મિત્રો, આપના બાળ બચ્ચાઓનું ધ્યાન રાખશો અને ખાસ અપીલ છે કે આપ નદીના પટમાં અવરજવર ન કરશો.
હું કિશોરભાઈ પુરુષોત્તમભાઈ જોશી, આંબલગઢ ઉપસરપંચ. આજે રોજ અમારા ગામની અંદર મેઘર નદીની અંદર ઉપરવાસ પાણીનો પ્રવાહ વધુ હોવાથી એક દંપતી, તેમાં પતિનું અંદર પગ લપસવાથી, પુલ ઉપર પગ લપસવાથી લાપતા છે. જેની જાણ તેની પત્ની દ્વારા અમને થતાં હું સરપંચ શ્રી રાજુભાઈ તથા ગ્રામ લોકો સ્થળ ઉપર જઈ અને તંત્રને જાણ કરતાં 2 કલાકની જહેમત બાદ તણાવેલ વ્યક્તિ જે મેઘરની અંદર તણાણા છે, જે અમારા કેનાલનું કામ કરતા હતા, તે મજૂરનો હજી સુધી કોઈ પતો નથી અને શોધખોળ આગળ ચાલુ.